હલો ગાઈસ, જો એક એક વસ્તુ ઉઠવા માંડી છે હવે. જો બધા ખાવા બેસી ગયા છે. કમ્પ્લીટ. અને પ્રશાસન.
3,
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. ઉભા રહો. બે હાથમાં એક વાર, વાર ને વાર. હા, બોલે દે. હા, હા, અમે ઘોઘરો છે. રેડી? હા.
1, 2, ઊભા રહો કે આવું નહીં મળે હજી. એ ઊભા રહો ભાઈ, એવું નહીં મળ્યું નહીં. આ લઈ લે, આ લઈ લે. નાનો.
નહીં, મોટું રાધે નહીં, ચાલશે.
આ એક લઈ લે.
લ્યો.
3,
લ્યો.
સ્ટાર્ટ. સ્ટાર્ટ. સ્ટાર્ટ.
આમ કેવો રસો હશે? આવું પણ આવું ને આવું જ છે.
માં તો અમે ચેલેન્જ આપવો, અમે લોલીપોપ ગમતી નહીં. ચેલેન્જ આપવો, અમે લોલીપોપ ગમતી નહીં. સિંગમનું ચેલેન્જ.
તને ખબર જ નથી વાગી છે.
હમ.
તો વાગી જ ખબર નહીં. મને કોણ તો પાટો બંધાવે.
હા, હા. હા. આ પતાઈ દે. આ બોલે કમ્પ્લીટ બોલ દેજે. બહુ જીતી ગયો.
માં તો ગમતું જ નહીં.
હા, બોલ બીજા. બીજો, બીજો. બીજો, બીજો.
થોડું થોડું હતું, ઉતરતું જ નતું આ મોય.
આ તો મને આટલું હતું એટલા સાઈડમાં મેં આખું આપી દો. હવે આટલું આટલું
હેલો ગાઈસ, તો જો અમે બધાએ ચેલેન્જ કરી, તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો. અને છેલ્લો અમે પત્યું હજી મોઢામાં. તો પહેલો હું જીત્યો, બીજો બોલું, ત્રીજો કિશોર અને આ બે હવે દૂધ પીતો.
મમ્મા, મમ્મા, આ બે ટૂટ નકે ડેર પડશે બે.
હંગાત જીત્યો ને. સૌથી છેલ્લો આવ્યો.
આનો આનું તો ડેર જ મળશે અને આ બે ટૂટ નકે ડેર મળશે. આ તો એ લોલીપોપ જ નહીં લાગે તો મને તો ગમતી જ નહીં.
આ તો પેલું છે શિયાળનો ગ્રાસ ખાટી લાગે ને એવું થયું. સારી લોલીપોપ એવા ખાઈ હતી, જે પેલું આવે ને ના મળે, એટલે ના મળે ને એટલે આ બધું ખાવી પડી.
મને તો આ ગમતી નહીં, સાચું કેવું. મમ્મા, ઓન ટ્રુથ નકે ડેર આપો.
હેલો ગાઈસ, તો જો આ બધું પતવા આવ્યું છે હવે ધીમે ધીમે એક એક વસ્તુ.
આ
હવે નેક્સ્ટ ચેલેન્જ રાખવાનું કોઈ છે? કઈ ચેલેન્જ?
પકોડી.
પકોડીની ચેલેન્જ રાખવી છે. તો આપણે નેક્સ્ટ ટાઈમ પકોડીની ચેલેન્જ રાખશું.
સિંગલો.
હમ,
સિંગલો.
ચોકલેટ બેટા, ચિંગમ નહીં.
ફ્લેવર વાળી.